આખી ઘટનાક્રમ છે શું, કેવી રીતે આ તળાવ અપાયું હતું, કોને અપાવ્યું હતું, કેવી રીતે અપાયું હતું, કેટલા રૂપિયાથી અપાયું હતું અને શું શું પ્રક્રિયા થઈ હતી?
બે હજાર સોળમાં તલાવના કોન્ટ્રાક્ટની પ્રક્રિયા શરૂ થઈ. પીપીપી બેઝ પર પ્રોજેક્ટ માટે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવવામાં આવ્યા. બે પાર્ટીએ આમાં એક્સપ્રે પહેલાં બીડ કરેલા. બિડિંગમાં બંને જે પહેલાં ઇનિશિયલી કર્યું હતું એ લોકોમાંથી કોટિયા પ્રોડક્ટ્સને ડિસ્કોલિફાય કરવામાં આવેલા, કારણ કે આ રીતનો કોઈ એક્સપિરિયન્સ એમની પાસે નહોતો. સેકન્ડ ટાઈમ બિડિંગમાં એ જ કોટિયા, બે મહિના પછી ફરી બિડિંગ થયું, પણ એ જ કોટિયા પ્રોજેક્ટ્સના જે ઇજારદારો હતા તેમને પ્રિક્વોલિફાય કરીને એપ્રુવ કરવામાં આવ્યા હતા. બે મહિનામાં એવો તો કયો એક્સપિરિયન્સ એમની પાસે આવી ગયો હતો? એ લોકોનો ખાલી
હું આપને રોકીશ, એમનો એકચ્યુઅલ વ્યવસાય શું હતો?
એમનો એકચ્યુઅલ વ્યવસાય ફૂડ પ્રોડક્ટ્સનો હતો. એ લોકો ફૂડ પેકેજ ફૂડના મેન્યુફેક્ચરર્સ હતા. એમને આ રીતના પ્રોજેક્ટ્સનો કોઈ જ અનુભવ નહોતો. ત્યારે એઝ અ કાઉન્સિલર અમે આ વાતનો વિરોધ કરેલો અને વિરોધ કર્યા પછી ફરીથી ટેન્ડર્સ રીઇન્વાઇટ થયા અને પછી જોઈન્ટ વેન્ચરમાં વડોદરા શહેરના પૂર્વ જે ટાઉન પ્લાનિંગ ઓફિસર છે ગોપાલભાઈ શાહ અને એ લોકોના ગ્રુપ સાથે જોઈન્ટ વેન્ચર થયું. જોઈન્ટ વેન્ચર કરીને એ લોકોએ આ પ્રોજેક્ટ ફરીથી એપ્રુવ કરાવ્યો.
આપ આપ જે જોઈન્ટ વેન્ચરની વાત કરો છો, ગોપાલભાઈ શાહ ટાઉન પ્લાનર પૂર્વ, શું એ જે જેવી થયું એમાં પાર્ટનર છે ઓફિશિયલ?
ઓફિશિયલી જેવીમાં એ લોકોએ ટેકનિકલ એક્સપર્ટ્સ તરીકે પાર્ટનરશિપ લીધી અને I think પરેશભાઈ શાહને એ જ ગ્રુપ, જે અત્યારે પરેશભાઈ શાહની વાત કરીએ છીએ, જે વીવાયોના પ્રેસિડેન્ટ બી છે, એ તમામ ગ્રુપ સાથે જેવી કરીને આ પ્રોજેક્ટ એક્ઝિક્યુટ કરવામાં આવ્યો. આ પ્રોજેક્ટ જ્યારે મૂકવામાં આવ્યો ત્યારે આમાં વડોદરા મહાનગર સેવા સદનને લગભગ દોઢસો કરોડનું નુકસાન થતું હતું. ઓન પેપર આખી જ ગણતરી કરીને અમે ઓપોઝ કરીને આ કોર્પોરેશન પોતે પ્રોજેક્ટ હેન્ડલ કરે એવી ડિમાન્ડ કરેલી. લગભગ પાંચ હજારને આઠસો એટલે કે સાઠ હજાર ચોરસ ફૂટ જમીન બાજુમાં તલાવની આસપાસની સાથે બીજો એક પાર્ટી પ્લોટ પણ આ પ્રોજેક્ટમાં ઇન્ક્લુડ કરીને આપવામાં આવ્યો હતો. આ આખો વિસ્તાર આપ જોશો તો લગન લગ્નોમાં અહીંયા બધા પાર્ટી પ્લોટ છે, એટલે પ્રાઇમ લોકેશન પર આ રીતને પાર્ટી પ્લોટની લગભગ બે વીઘા જમીન સાથે અહીંયા આપ જોઈ રહ્યા છો આખી પેરીફેરીના એડવર્ટાઇઝમેન્ટના રાઇટ, આ તમામ વસ્તુ આ પ્રોજેક્ટમાં ફક્ત ત્રણ લાખ રૂપિયા એન્યુઅલી કોર્પોરેશનને મળે એ રીતના ઇજારદારને ફેવર કરવામાં આપવામાં આવી હતી. એટલે ઇજારદારને પાંત્રીસ વર્ષના કોન્ટ્રાક્ટ, ત્રીસ કે પાંત્રીસ વર્ષનો કોન્ટ્રાક્ટ હતો. આ કોન્ટ્રાક્ટમાં ઇજારદાર લગભગ દોઢસો એક કરોડ રૂપિયા કમાય એ રીતની ગણતરી હતી અને સામે ઇજારદારને ફક્ત પાંચ કે સાડા પાંચ કરોડનો ખર્ચ કરવાનો હતો. અમે ડિમાન્ડ કરેલી કે આ વસ્તુ કોર્પોરેશન, આ પ્રોજેક્ટ કોર્પોરેશન પોતે કરે, જેમાં કોર્પોરેશનને લાંબા ગાળાનો હિત છે, પ્રોફિટ છે. અને સાથે જ્યારે બોટિંગની વાત આવી હતી તો સુરસાગરનો જે જૂનો એપિસોડ હતો, જેમાં બાવીસ લોકો મૃત્યુ પામ્યા હતા, એ એને એક્ઝામ્પલ ટાંકીને ડિમાન્ડ કરેલી કે તમામ સેફ્ટી પ્રિકોશન્સને બધું અહીંયા કેર લેવામાં આવે. પણ એ તમામ નિયમોને એડે મૂકીને જે રીતના કોર્પોરેશને શરૂઆતથી જ આ ઇજારદારને ફેવર કરવાને પ્રયત્ન કર્યા, એમાં આ વખતે બી મોનિટરિંગમાં ચૂક થઈને વડોદરાને આટલો મોટી દુર્ઘટનાનો સામનો કરવો પડ્યો.
આપણે પરેશભાઈ શાહની ભૂમિકા સમજવી હતી, આ કંપનીમાં શું ભૂમિકા?
બેઝિકલી જ્યાં સુધી અમને ખ્યાલ છે, આખું પ્રોજેક્ટનું સંચાલન અને મેનેજમેન્ટ અત્યારે પરેશભાઈ શાહ દ્વારા જ કરવામાં આવે છે. હકીકત વિધિન પાર્ટનરશિપ શું છે તો એમના પર જ ખબર પડશે, પણ શરૂઆતથી જેવી કરીને આખું પ્રોજેક્ટ હાથ ધરવામાં આવેલો અને ખૂબ વગદાર છે પરેશભાઈ શાહ. અને વચ્ચે ઘણા બધા આરટીઆઈ એક્ટિવિસ્ટ બી આ અવારનવાર આ તલાવ પર ઇન્કવાયરી કરતા રહ્યા છે, પણ તમામને ચૂપ કરી દેવામાં આવ્યા છે અને આઉટ ઓફ વે જઈને કોર્પોરેશને હંમેશા ઇજારદારને ફેવર કરી છે, અમે જોતા આવ્યા છે.
અને પૂર્વ ટાઉન પ્લાનરની આપ જે વાત કરી રહ્યા છો, શું જ્યારે કોન્ટ્રાક્ટ અપાયો એટલે ટાઉન પ્લાનર હતા?
એઝ અ ટેકનિકલ એક્સપર્ટ એમને કોલેબરેટ કર્યું છે અને એઝ અ ટેકનિકલી તમામ સલાહ સૂચના એજન્સીને આપશે એવી વાત હતી.